તો બાબા સાહેબની પ્રતિમાનું અપમાન કરનારા હવે ઘૂંટણીએ પડ્યા છે. પ્રતિમાને ખંડિત કરનાર આરોપીનું સરઘસ કાઢવામાં આવ્યું. મેહુલ ઠાકોર અને ભોલા ઠાકોરની શાન ઠેકાણે આવી. પોલીસે સર્વિસ કરી સરઘસ કાઢતા સ્થાનિકો ખુશખુશાલ. આરોપીઓને સાથે રાખી પોલીસે કાયદાનું ભાન કરાવ્યું. ચુસ્ત બંદોબસ્તની વચ્ચે બાબા સાહેબની નવી પ્રતિમાનું અનાવરણ પણ કરવામાં આવ્યું. હજુ પણ ત્રણ આરોપીઓ પોલીસ પકડથી દૂર છે. રવિવારે બદલાની ભાવનાથી મૂર્તિને ખંડિત કરી હતી, ત્યારે આ આરોપીઓનું સરઘસ કાઢવામાં આવ્યું છે. પહેલા ટાંટિયા તોડા આરોપીઓની સર્વિસ કરવામાં આવી અને હવે આરોપીઓને કાયદાનું ભાન પણ કરાવવામાં આવ્યું છે. આરોપીઓને તે જ વિસ્તારમાં લઈ જવામાં આવ્યા, તેમનું સરઘસ કાઢવામાં આવ્યું અને માફી પણ મંગાવી છે. તો હવે બાબા સાહેબની નવી પ્રતિમાનું અનાવરણ પણ કરી દેવામાં આવ્યું છે. મેહુલ ઠાકોર અને ભોલા ઠાકોરની હવે શાન ઠેકાણે આવી છે. તેઓને ચાલવાના પણ ફાંફા છે. જે વિસ્તારમાં તેઓએ આતંક મચાવ્યો હતો અને મૂર્તિ ખંડિત કરી હતી, તે જ વિસ્તારમાં પોલીસ આરોપીઓને લઈ ગઈ હતી. ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું અને હવે આ મેહુલ ઠાકોર અને ભોલા ઠાકોરની શાન ઠેકાણે આવી છે. આરોપીઓનું સરઘસ નીકળતા જ સ્થાનિકો ખુશખુશાલ જોવા મળ્યા હતા. તો આરોપીઓને સાથે રાખી કાયદાનું ભાન કરાવવામાં આવ્યું છે. ઝોન 5 ડીસીપી, એસીપી અને ઝોનના તમામ પીઆઈ બંદોબસ્તમાં પણ હાજર રહ્યા હતા. ચુસ્ત બંદોબસ્ત વચ્ચે બાબા સાહેબ આંબેડકરની નવી પ્રતિમાનું અનાવરણ પણ કરાયું. ત્યારે મૂર્તિને પથ્થર મારનાર મેહુલ ઠાકોર અને ભોલા ઠાકોરની હવે ધરપકડ કરાઈ છે. તેઓની શાન ઠેકાણે આવી છે. જ્યારે અન્ય ત્રણ આરોપી છે તે હજુ પણ પોલીસ પકડથી બહાર છે. આ મેહુલ ઠાકોર અને ભોલા ઠાકોરની પોલીસે ધરપકડ કરી છે. તેઓની પહેલા ટાંટિયા તોડ સર્વિસ કરવામાં આવી અને ત્યારબાદ ઘટના સ્થળ પર લઈ જઈ આરોપીઓનું સરઘસ કાઢવામાં આવ્યું. ત્યારે આરોપીઓનું સરઘસ નીકળતા જ સ્થાનિકો પણ ખુશખુશાલ જોવા મળ્યા હતા. રવિવારે બદલાની ભાવનામાં આ આરોપીઓએ મૂર્તિને ખંડિત કરી હતી, મૂર્તિને પથ્થર માર્યો હતો અને મૂર્તિ તોડવામાં આવી હતી. ત્યારે હવે આ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. બે આરોપીઓ હાલ અત્યારે પોલીસ સકંજામાં છે. આ બંને દ્રશ્યો કે જ્યાં બે આરોપી છે, મેહુલ ઠાકોર અને ભોલા ઠાકોર, જેની કાલે ધરપકડ કરવામાં આવી અને આજે પોલીસ દ્વારા તેઓને સ્થળ પર લઈ જવામાં આવ્યા અને ત્યાં જ તેઓનું સરઘસ કાઢવામાં આવ્યું. ત્યારે બે આરોપીઓની ધરપકડ ગઈકાલે જ થઈ ગઈ હતી. હજુ પણ ત્રણ આરોપી પોલીસ પકડથી બહાર છે. રવિવારે બદલાની ભાવનાથી મૂર્તિ ખંડિત કરી હતી અને આતંક મચાવ્યો હતો. ત્યારે આતંક મચાવનાર બે લોકો સકંજામાં છે. ગઈકાલે જ ધરપકડ કરવામાં આવી. આજે ઘટના સ્થળ પર આરોપીઓનું સરઘસ.